દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના કટારાની પાલ્લી ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનામાં થયેલા કરોડોના ભ્રષ્ટાચારની તપાસ કરવાની માંગ સાથે દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. દાહોદ જિલ્લામાં મનરેગા યોજનાનો કૌભાંડનો સિલસિલો હજી પણ ચાલુ જ છે. મળતી માહિતી પ્રમાણે આજરોજ સિંગવડ તાલુકાના કટારાની પાલ્લી ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો સવાલ ઊભો થયો છે. 3 કરોડ 25 લાખનું કૌભાંડ થયું હોય તેવું જાગૃત નાગરિકે જણાવ્યું હતું. ત્યારે સિંગવડ તાલુકાના પડલી ગામના ગ્રામજનો, આગેવાનો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ નરેશભાઈ બારિયા સાથે મળી સિંગવડ તાલુકા કક્ષાએ આવેદન આપવા માટે પહોંચ્યા હતા. મનરેગા યોજના અંતર્ગત કામોમાં થયેલા ભ્રષ્ટાચારની ચોક્કસ તપાસ કરવામાં આવે તેમ જણાવી મામલતદારને તેમજ વહીવટી તંત્ર અને ટીડીઓ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે નાનકડા ગામમાં કુલ રેશન કાર્ડ ધારકો 233 છે અને જોબ કાર્ડ 815 બનાવેલ છે. સાથે સાથે 243 સેક્ટર છે ને સરકારી 116 થાય છે ને થયેલા ને ના થયેલા કામો 18 કરોડના છે. આ કામોની તાત્કાલિક તપાસ કરવામાં આવે તેવી ગ્રામજનોએ રજૂઆત કરી હતી. Bureau report, CJ 24 New India News સાથે ચેતનાબેન ગણાવા અને અમે સત્યની સાથે.
આજ રોજ તારીખ 21/7/2025ના રોજ અમોએ તાલુકા વિકાસ અધિકારી શ્રી સિંગવડને કટારાની પાલ્લી ગામે મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારનું આવેદનપત્ર આપેલ છે, જેમાં કટારાની પાલ્લી ગામે 108 જેટલા જમીન સમતલ, 22 જેટલા સ્ટોન બંધ, 12 જેટલા જૂથ કૂવા, 12 જેટલા માટી મેટલ રોડ અને 7 જેટલા ચેકડેમનો કાગળ ઉપર કામ કરી ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરેલ છે, જેની તાત્કાલિક તટસ્થ તપાસ થાય એવી અમારી માંગ છે.
આજરોજ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે અને એમાં અમે અરજીમાં એવી માંગ કરી છે કે કટારાની પાલ્લી ગામે ખૂબ મોટો પ્રમાણમાં નરેગા યોજનાનો ભ્રષ્ટાચાર થયેલો છે અને એમાં એ નાનકડું ગામ છે છતાંય લગભગ એમાં કુલ કાર્ડ 233 રેશન કાર્ડ આવેલા છે અને એમાં જોબ કાર્ડ 815 બનેલા છે. સાથે સાથે એમાં કટારાની પાલ્લી ગામનું ક્ષેત્રફળ ખાલી 243 હેક્ટર થાય છે અને એમાં સરકારી પડતર 116 થાય છે. તો એમાં લગભગ થયેલા કામો અને ના થયેલા કામો કરીને 18 કરોડનું થાય છે. પણ અમે ખોળવા જ્યારે બેઠા ત્યારે લગભગ 3 કરોડને 25 લાખનું અત્યારે સ્થળ પર પણ નથી કે કોઈ જગ્યાએ નથી. આ નાનકડા ગામમાં આટલો મોટો ભ્રષ્ટાચાર થયેલો હોય તો આ ભાજપ સરકારે બીજા ગામડામાં કેટલો કર્યો હશે એ આપ સૌ વિચારી શકો છો. આ ભાજપની સરકારે આ કટારાની પાલીમાં આટલા 233 ક્યાર્ડને એમાં કામો કેટલા, લગભગ 229 કામો બોગસ થયેલા છે. હાથે કેટલ શેડ અને નાના નાના કામો ગણે તો 1000 કામ ત્યાં થયેલા બોલે છે, પણ એ સ્થળ પર નથી. તો અમારી માંગ એ છે કે તાત્કાલિક ધોરણે તાલુકા વિકાસ અધિકારી સાહેબ આ ગામમાં જાય અને એની જે પણ રિપોર્ટ બનાવીને જેની પર શિક્ષાની કાર્યવાહી કરવાની થાય, એપીઓ હોય, જીઆરએસ હોય યા કોઈ પણ અધિકારી આવતા હોય, એમને તાત્કાલિક ધોરણે એફઆરઆઈ કરીને એમને શિક્ષા કરે અને આ ભાજપની સરકાર તાત્કાલિક ધોરણે આવા ભ્રષ્ટાચારો બંધ કરે એવી અમારી માંગ છે.